નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં છું. બનાસકાંઠા લોકસભા બેઠકમાં જે રીતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જીત્યા છે એ ઐતિહાસિક જીત છે. ગેનીબેનના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે અને ગેનીબેનને સમર્થન આપનાર લોકોના પણ વિડીયો ખૂબ વાયરલ થાય છે. 2 દિવસમાં તમે એક વિડીયો જોયો હશે જે આખા ગુજરાતે જોયો છે, ખૂબ વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં. એમાં બનાસકાંઠા વિસ્તારના એક કાકા એવું કહે છે કે ગેનીબેન જીતવાના છે અને ગેનીબેન જ્યારે જીતશે ને ત્યારે અમે પટ્ટા ખેલીશું. તો હું એ કાકા સુધી પહોંચી ગયો છું, એ મને મળી પણ ગયા છે કે પટ્ટા ખેલવાની જે વાત કરતા હતા એ વડીલ કોણ છે. તો હું આવ્યો છું, બનાસકાંઠા જિલ્લામાં છું ને એટા ગામ છે. એટા ગામમાં મેં એમને શોધી લીધા છે. તમે વિડીયોમાં જે વાયરલ વિડીયોમાં જોયા હતા, થોડા ઊભા થશો. એ વડીલ અમારી જોડે છે જે પટ્ટા ખેલવાની વાત કરતા હતા. પટ્ટા ખેલવાના છે પણ એ પહેલાં થોડીક વાતચીત કરી લઈએ. મેં તમને ગોતી લીધા છે અને મારું કામ એ છે કે હું ગોતી લેતો હોઉં છું. ખાસ તો જે લોકોના વિડીયો વાયરલ થાય એમને ગોતું છું અને ગાયકોને ગોતું જ છું. તમારા જ વિસ્તારની મિત્તલ રબારી, જેનો ઇન્ટરવ્યૂ કર્યો અને એને હવે સરસ કામ મળે છે. તમારું શું નામ?
મારું નામ ખોમોજી.
બરાબર. મેં આમ તો ગામનું નામ કીધું જ છે, પણ તમારો જે વિડીયો વાયરલ થયો ને ત્યારે તમે જે કીધું તો એ વાત ફરી વાર રિપીટ કરો, જે પહેલી વાર કદાચ જોતા હોય તો એને ખબર પડે. તમે શું કીધું હતું મીડિયાને?
મીડિયાને એવું અમે બોલ્યા હતા કે મારી બેન જીતે છે અને અમે 100% જીતશે. એટલે કે ભાઈ મીડિયાવાળા મને શું પૂછે કે તમે હાલ તો રેખાબેન આગળ છે અને તમે કઈ રીતે જીતો? મેં કીધું સાહેબ વિશ્વાસ છે અમને, અમારી બેન જીતશે, 100% અમારો વિશ્વાસ છે.
જ્યારે મતગણતરી ચાલતી હતી એ જ વખતે તમે કીધું હતું કે જીતી જવાના છે?
અરે રેખાબેન 8000 આગળ હતા અને હું બોલ્યો હતો, કીધું સાહેબ અમે જીતશે, 100% મને વિશ્વાસ છે અને જીતશે. અને આથી વરઘોડો ગાડશે ઢીમા સુધી અને ફટાકડા ફોડશે અને પટ્ટા ખેલશે ફટાફટ, આવું બોલ્યા હતા.
તમે 8000થી બેન આગળ હતા અને આમ તો જુઓ તો ટક્કર હતી ને બંને વચ્ચે.
હા હા, ટક્કર હતી.
આમ છતાં લોકોને કદાચ લાગતું હતું કે કદાચ રેખાબેન જીતી જાય, તો તમને કેમ વિશ્વાસ હતો કે ગેનીબેન જીતશે? કારણ શું હતું?
અમે સાહેબ ખોબલે ખોબલે મત આલ્યા હતા. અમે આ વિસ્તારમાં મહેનત કરી હતી એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ હતો બેન જીતશે, 100% જીતશે એવો વિશ્વાસ હતો.
મત તો તમે આપો, કારણ કે બનાસની બેન તમે કીધા હતા, ઠાકોર હોય તો મત તો આપવાનો છો, સ્વાભાવિક છે. પણ તમને શું લાગે છે, આટલા વર્ષોથી તમે રાજકારણ જુઓ છો, એમની જીત પાછળનું જે કારણ છે ને એ તમને શું લાગે છે?
સાહેબ અમને એવું લાગે છે કે અમે ઠાકોરે તો આપે પણ અઢારે વેણે આપે મત અને બરાબર તન તોડથી મહેનત કરી છે બધી વસ્તીએ. એક અમે ઠાકોરે આપે એવું નથી, બધી અઢારે વેણે અમને વોટ આપ્યા છે બેનને. અને અમને એટલો વિશ્વાસ એમ હતો કે અમારી બેન જીતશે.
એવો વિશ્વાસ હતો.
પટ્ટા ખેલશો?
હા, પટ્ટા ખેલ છે, બે ધડકથી ખેલવાના સાહેબ. હા, પટ્ટા તો હવે પટ્ટા આવે એટલે હું બતાવું કે એક્શન.
અને કઈ રીતે ખેલશો કઈ?
મિત્રો, પટ્ટા આવી રહ્યા છે, પેંડા પણ આવશે, કારણ કે મોં મીઠું કરવું પડશે ને.
હા, પેડા આવશે. હા, કરવું પડશે ને. ભાદરા હાલત આરી દુકાન મંગાવેલું આવી જા ભાળો.
હા, આવી જા.
પટ્ટા ખેલ આપણે સાહેબ.
હું તમને ખવડાવું, કારણ કે ગુજરાતમાં આ સેલિબ્રિટી છે, આખા ગુજરાતમાં વાયરલ છે.
હા હા, આમ ખબર ને સાહેબ ને. હા,
બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બેની બેન તમે આગે વધો,
ગેનીબેન, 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 હમ તમારે સાથ હૈ,
ગેની બેન તુમ આગે વધો.
હમ તમારે સાથ હૈ.
મિત્રો, આ પેંડો જે મીઠો છે એટલો જ મીઠો પ્રેમ આમ તો આખી ગુજરાત મને આપે છે, આપણી યુટ્યુબ ચેનલમાં જે લોકો મને જોવે છે. પણ બનાસકાંઠો જે છે ને એ મને બહુ પ્રેમ આપે છે. એ હજુ મને સમજાતું નથી, કદાચ એવું બને કે હું ગયા જન્મે અહીંયા જન્મ્યો હશું, બનાસકાંઠાનો હોય છે એવું પણ બને. બનાસકાંઠા જિલ્લો મને બહુ પ્રેમ આપે છે. મારા વિડીયોમાં તમે જુઓ, શું લાગે છે, શું કારણ હશે?
તમે અહીંયા જે લોકસભાની ચૂંટણી વખતે તમે અહીંયા આવ્યા અને તમારો સ્વભાવ, તમારી ચેનલ જે ચાલે છે એ પ્રમાણે લોકો આ કાકાને કોઈ દિવસ ઇન્ટરવ્યૂ નથી આપ્યો, પણ એમને એમ થયું કે ભાઈ અમારે રણછોડભાઈ, ખુમાભાઈ, એમને એમ થયું કે ખરેખર આ ચેનલથી પોપ્યુલર છે અને બધી રીતે સારું છે, એટલે લોકો તમને પ્રેમ આપે છે એમ.
ગેનીબેનને જે પ્રેમ મળ્યો છે, આ બહુ કેસ સ્ટડી છે મને એવું લાગે છે. ખાલી જીત નથી મળી, જે રીતે ભાજપને અહીંયા હેટ્રિક મારવાની હતી, હેટ્રિક એ લોકો ન મારી શક્યા અને બહુ ઐતિહાસિક જીત છે. તમને શું લાગે છે, શું કારણ છે?
એના ઘણા બધા કારણો તો એ છે કે ગેનીબેનનું નાનામાં નાનું કામ, કોઈ પણ વ્યક્તિ નાનામાં નાનો તકલીફમાં ગયો છે તો ક્યારેક કામ ના નથી પાડી. એક બીજા નંબરમાં કે લોકો જોડે ભાજપમાં તો ઘણા બધા પૈસા હતા, આમને તો લોકોએ સમર્થન એવું આપ્યું છે, ઘરની ગાડીઓ, ઘરના પૈસા અને વોટ અને બધી રીતે ખૂબ સહયોગ કર્યો.
નોટ ને વોટ બે.
પોતાની ગાડીઓ લઈને વોટ લાવવા, મહેનત કરવી. અને બેનનો સ્વભાવ તો એક નિર્મળ સ્વભાવ છે, બેનના તોલે કોઈથી ના અવાય. એમાં અમે તો અહીંયા સ્થાનિક છીએ, ગમે ત્યારે જેને એમનો દરવાજો ખખડાવીએ ત્યારે બેન બોલો ભાઈ શું કામ હતું, ક્યારે કોઈને નિરાશ નથી મૂક્યા, એમનું કામ બોલે છે અને બેન જીત્યા છે. અને ખરેખર અમને છેલ્લે છેલ્લે એવું હતું કે હાર જીત તો એક વસ્તુ બનવાની જ છે, પણ આત્મવિશ્વાસ અમારો ના તૂટ્યો એ બેનનું કામ, અને અમનો આત્મવિશ્વાસ કે 1000% બેન જીતશે અને ખૂબ સારી લીડથી જીત્યા. એટલે બેનનો આભાર અને તમારો ખૂબ આભાર. તમારી એક એક મીડિયાની ચેનલમાં હું તમારું જોતો રહું છું. તમે નાનામાં નાના માણસને ખૂબ પ્રગતિ ઉપર લઈ ગયા છો, એટલે ભગવાન તમને કાયમ આવું ને આવું કામ કરાવે એ બદલ ખૂબ ખૂબ તમારો પણ આભાર.
Thank you, thank you very much. બેનનું મામેરું ભર્યું છે આ લોકોએ, બેન વારંવાર કહેતા હતા. અને હવે પટ્ટા ખેલવાનો સમય આવી ગયો છે, બરાબર ને? પટ્ટા ખેલવા એટલે સિટીના લોકોને ખબર ના હોય તો પટ્ટા ખેલવા એટલે શું?
ખુશીમાં
પટ્ટા ખેલવા એટલે સાહેબ એવું છે, બેન જીતે એટલે બહુ ખૂબ માહોલ થઈ ગયો, માહોલ.
પટ્ટા ખેલવા એટલે તલવારબાજી ને?
હા, પટ્ટા ખેલવા એટલે તલવાર. એટલે બેન જીતે એટલે અમારે માહોલ થઈ ગયો, બહુ માહોલ થઈ ગયો. અમે ઢીમાથી પાલનપુરથી ઢીમા સુધી વરઘોડો કર્યો ને, અબેલ ગલાલ ને ફટાકડા ઠેસા ઠેસ ઉડાડ્યા. આવો માહોલ અમારો થઈ ગયો.
શું ખેતી કરો છો?
ખેતી કરે સાહેબ.
તો મિત્રો, હવે પટ્ટા ખેલવાનો સમય આવ્યો છે, એ પછી હું નહીં બોલું, વિડીયો અહીંયા પૂરો કરીશ. તમે જુઓ કે આ લોકો કેવી રીતે પટ્ટા ખેલે છે.